સુરતમાં સ્પાની આડમાં ચાલતા કૂટણખાના પર દરોડા, ગ્રાહક સહિત ત્રણ લલના ઝડપાઈ. સુરતમાં ફરી સ્પાની આડમાં કૂટણખાના ચાલુ થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. વરાછા વિસ્તારમાં પ્લોટ નંબર એકસો બ્યાસી, એકસો ત્યાસી, સ્વામિનારાયણ સોસાયટી વિભાગ બેમાં પહેલા માળે પૂણા બોમ્બે માર્કેટ રોડ પર દરોડા કરાયા હતા. રીસ હેર સલૂન એન્ડ વેલનેસ સ્પાની આડમાં ચાલતી ગેરપ્રવૃત્તિ પર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી, જ્યાંથી સંચાલક અનિતા શ્રીધર જંજીર રાલા, નીતા પાંડુરંગ ચાફલકર સહિતના ભોગ બનનાર ત્રણ લલનાઓને ઝડપી લેવામાં આવી હતી. રૂપિયાના બદલામાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ગ્રાહક તરીકે આવેલા બિપિન નરેશભાઈ ઠક્કર, જીતેન્દ્ર બાબુલાલ ચૌહાણને ઝડપી લઈ તેમની સામે ઇમોરલ ટ્રાફિક એક્ટ મુજબ ગુનો દાખલ કરી ધરપકડ કરવામાં આવી છે. Head office, Gujarat Manomanthan nine.